મોડાસા શહેરના મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણેશ મહોત્સવના નવમા દિવસે શાસ્ત્રોક્ત વિધિ સાથે ગણેશ યાગ યોજાયો હતો. આ યજ્ઞમાં 1008 લાડુનો હોમ અપાયો હતો. વૈદિક ભૂદેવો દ્વારા ગણપતિ અથર્વશેષના પાઠ પણ કરવામાં આવ્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ગણેશ યાગનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. મનોકામના સિદ્ધિ વિનાયક મંદિરના ટ્રસ્ટીઓએ અરવલ્લી જિલ્લાના આમંત્રિત સિનિયર, જુનિયર પત્રકારો અને અન્ય સહયોગી મિત્રોનું મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જય ગણેશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અરવલ્લી જિલ્લામાં આવેલું મોડાસા ગામની અંદર આ મનોકામના સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર, જે 250 વર્ષ જૂનું છે અને આ મૂર્તિની અંદર એવી શક્તિ છે કે જે દરેક કાર્યને સિદ્ધ કરે છે. અહીંયા અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને આજે 1100 લાડુનો ભગવાનને યજ્ઞમાં આહુતિ આપીને ભોગ જમાડવામાં આવ્યો છે અને આજના દિવસે અહીંયા ભક્તો બધા ઉમટી પડ્યા છે. અને આ ભગવાનનો યજ્ઞ થયા બાદ મનોકામના સિદ્ધિ વિનાયક ટ્રસ્ટ દ્વારા ભગવાનનો પ્રસાદ દરેક ભક્ત જમે એ પ્રમાણે આયોજન કરવામાં આવે છે અને ખૂબ આનંદ અને ઉલ્લાસથી આ મહોત્સવ અહીંયા ઉજવવામાં આવે છે. અહીંયા મંદિરના પટાંગણમાં ધાર્મિક પ્રવૃત્તિઓ કરી અને દરેકને પ્રોત્સાહન મળે એવા કાર્ય કરવામાં આવે છે. અને આ મંદિરમાં ભગવાન ગણપતિની મૂર્તિ સાક્ષાત બિરાજમાન છે અને તમે જે કંઈ પણ ભગવાનને કહો છો એ ભગવાન સાંભળે છે અને ભગવાન 12 મહિનામાં પૂરી કરે છે એવા આશીર્વાદ અહીંયાથી પ્રાપ્ત થાય છે. માટે ઘણા બધા લોકો આ મંદિરમાં પગપાળા ચાલીને પણ આવે છે અને આ અરવલ્લી જિલ્લામાં નહીં પણ ઉત્તર ગુજરાતમાં સુવર્ણ સિંહાસન વાળું જમણી સૂંઢનું એક જ ગણપતિનું મંદિર છે. માટે આપણે દરેક જણાએ બોલવું જોઈએ, ગણપતિ બાપ્પા મોરિયા, ઉર્ચા વર્ષી લવકરિયા, સિદ્ધિ વિનાયક દેવ કી જય.
હાર્દિક પંડ્યા, મહામંત્રી, મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર. ગણેશ ઉત્સવ વર્ષ 24 ગણેશ મહોત્સવ નિમિત્તે પહેલા દિવસથી 10, 14, 10 દિવસ સુધી ગણેશ મહોત્સવ ઉજવાય છે સિદ્ધિ વિનાયક મંદિર મોડાસા ખાતે. આ 10 દિવસ દરમિયાન મહોત્સવ રોજ રાત્રે અને દિવસે ધાર્મિક ક્રિયાઓ થતી હોય છે. સવારે ભજન, સાંજે ગણેશ સ્પર્ધા, ગણેશ નામ લેખન સ્પર્ધા, ગણેશોની સંબંધોની સમજણ, સુંદરકાંડ પાઠ, આર્ટ ઓફ લિવિંગ પરિવારના સત્સંગ, ગણેશ મહિલા ભજન મંડળ આ રીતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને આ દસે દિવસ દરમિયાન વચ્ચે ગણેશ યાગ રાખવામાં આવે છે, મહાયજ્ઞ, જે આજે રાખવામાં આવેલો હતો. આજના દિવસે 1008 લાડુનો હવન કરી અને આહુતિ આપવામાં આવી હતી. આ દિવસે બધા દર્શનાર્થીઓ માટે ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું હતું. જય ગણેશ.